હા, એક બાઈ એના ઘરવાળાને કે હાઈને ટાણે બે બેઠા હતા. એ બાઈ કે મને તમારા ઉપર બહુ પ્રેમ છે. ઓલો કે થોડીક થોડીક રેમેય રાખજે. કેમ? એ કે અઠવાડિયું ઓવર ટાઈમ કરું ને બુધવારે પૂરું કરાવી નાખે છે. હા, બુધવારે પતિ પત્ની બે બેઠા હતા, તેમાં બાઈ ઊભી થઈને બેઠી હતી, ત્યાંથી ત્યાં દિવાલેથી ધળીંગ કરતી ઘડિયાળ પડી મોટી ડંકાવાળી. તો ઓલી બાઈ કે સારું થયું થોડીક મોડી પડી. ત્યાં તો ઓલો ધોકો લઈને ઊભો થયો કે રોજ મોડી પડે એમ કરીને ત્રણ ધોકા માર્યા ઘડિયાળમાં. આ જિંદગીમાં કોઈ દી વહેલી ન હોય. કે બે પતિ પત્ની બેઠા હતા, એમાં એક બાઈ એના ઘરવાળાને કે આ ભેંસ વેચી નાખો. હે કે ભેંસ વેચી નાખો? ભેંસ વેચીને શું કરવું? એ કે ભેંસને વેચી નાખો અને ટીવી લેવું છે. એનો ઘરવાળો કે ગાંડી થામાં એવું ન કરાય. કેમ? એ કે ભેંસ હોય ને તો દોવા થાય, તો ઓલી કે ટીવી હોય તો જોવા થાય. ઓલો કે ભેંસ દૂધ આપે, તો ઓલી બાઈ કે ટીવી સમાચાર સૂત આપે. તો ઓલો કે ભેંસ હોય ને તો ઘરમાં ઘી આવે, બાઈ કે ટીવી હોય તો ચેનલ જી આવે. હા, આને ઓલાનો મગજ ગયો. એ કે ભેંસ વ્યાય તો પાડી આવે, ઓલી બાઈ કે ટીવી હોય તો ઘરમાં લાડી આવે, ફટ દઈને હગાઈ થઈ જાય. પછી ઓલાનો મગજ ગયો, એ કે ભેંસ પાણીમાં હાલે, આ કે ટીવી ન હાલે તો મેરસાન મુની. હા, કેન્સલ કર્યું કે ભેંસ ઉપર આપણે બેહીને બજારમાં જવા થાય, ટીવીમાં ન બેહાય. હકીકતમાં આમ તો ટીવી છે એક મોટું માધ્યમ છે. ટીવી છે એ એક મોટું માધ્યમ છે. ટીવીમાં ઘરે બેઠા ઘણા સમાચાર મળે. હા, એક બાઈ એની બેનપણીને કહેતી હતી કે તારો ધણી જેલમાંથી છૂટી ગયો. તો ઓલી શું કે ખબર? એ કે એ મુવાનો ક્યાં ક્યાંય ટાટીયો ટકે છે. બોલો, એને રાખવો તો એમ. હા, અમારે દિલદાન ગઢવી લખે છે કે અત્યારે હકીકતમાં પ્રેમમાં બનાવટ વધી ગઈ છે. હા, દિલદાન ગઢવીએ લખ્યું છે કે નીકળો છો સજીને શણગાર કે હાચવજો, ન થઈ જાવ કોઈની નજરનો શિકાર કે હાચવજો. બોલો, આમાં હાચવવાનું સામેવાળાનું હોય કે આને હોય? ખરેખર લઈને આવડું હાલિયા પ્રીત સાગર તરવા, રહીને જાય મજધાર કે તમે હાચવજો. હકીકતમાં તો હાચવવા જેવા માણસના સંસ્કાર હોય છે. હા, દિલદાન કવિએ ઘણી વાતો લખી છે. એક ભાઈ પ્રેમમાં હાવ નિષ્ફળ ગયા, હા, લુખા થઈ ગયા. પ્રેમીઓ અમુક અમુક બેઠા હોય ને મોઢે નૂર ન હોય, સાયકલની ટ્યુબ ફાટી ગઈ હોય ને કેમ દેખાય એવું મોટું થઈ ગયું હોય, ફૂટલ ફુગા જેવું.
હા, અબજોપતિ માણસ અને પ્રેમમાં હાવ કહાંય પુહાઈ ગયો. પછી એને જાહેર કર્યું એ કે પ્રેમ ઉપર ચર્ચા કરવા માટે થઈને એક મિટિંગ યોજી છે. એ કે આટલામાં ખરપાઈ ગયો 50,000 ભલે બીજા થાય. એક ફાર્મમાં પાર્ટી રાખી, તો એમાં આટલી આટલી વ્યક્તિ આવ્યા. એક ડૉક્ટર આવ્યા, એક એન્જિનિયર આવ્યા, એક વકીલને પોલીસ આવ્યા, એક હૃદયના ડૉક્ટર આવ્યા, એક મનોવિજ્ઞાની આવ્યા, એક ઇતિહાસકાર આવ્યા, એક સમાજશાસ્ત્રી આવ્યા, વેપારી આવ્યા, પછી કલાકાર તો આવે જ, કલાકાર આવ્યા, અભિનેતા આવ્યા અને એક ગામડાના બાપા આવ્યા, ને બાજુમાં વાડી છે. પ્રેમ ઉપર ચર્ચા કરવાની હતી, એમાં જનરલ ડૉક્ટર ઊભા થયા. એટલે આ લોકોએ કીધું પ્રેમ વિશે તમારે શું કહેવું છે? ત્યારે એ ડૉક્ટર સાહેબે કીધું એ કે પ્રેમ એ એવો રોગ છે અચાનક થાય છે. પ્રેમ એ એવો રોગ છે અચાનક થાય છે અને સારવાર કરતાં પણ ઘડીકમાં મટતો નથી. એની દવા આજ સુધીમાં દુનિયામાં ક્યાંય શોધાણી નથી. આટલું કહીને હું મારું વક્તવ્ય વિરમું છું. એમ કહીને ડૉક્ટર બેસી ગયા ફટ દઈને. પછી એન્જિનિયર સાહેબ ઊભા થયા. તો એન્જિનિયર સાહેબને ઓલા લોકોએ કીધું તમારે સાહેબ પ્રેમ વિશે શું કહેવું છે? તો એન્જિનિયર સાહેબ કે પ્રેમ એ એવી ઇમારત છે કે એનો પાયો મજબૂત હોવો જોઈએ તો એને ઘડીકમાં વાંધો ન આવે. ધંધા પ્રમાણે મંતવ્ય આપતા જ બધા. એટલું કહીને હું મારું વક્તવ્ય વિરમું છું. પછી વકીલને પોલીસ બે હારે ઊભા થયા. એ તો ભેગા જ હોય ગમે ત્યાં. હા, વકીલને પોલીસ બે હારે ઊભા થયા. તો આ લોકોએ કીધું કે તમારે બેને શું કહેવું છે? તો વકીલે ને પોલીસે જવાબ આપ્યો એ કે પ્રેમ એ એવો કેસ છે કે એમાં આરોપી છટકી શકતો નથી. હા, પ્રેમ એ એવો કેસ છે એમાં આરોપી છટકી શકતો નથી. તો પોલીસવાળો કે પકડાઈ જાય તો પ્રેમિકાના બાપા છે એ એને ધોલારી નાખે, અને જો છટકી જાય તો સજા એ લગ્ન તો ભોગવવા જ પડે. હા, એ પરાણે પછી બટકાવે કે હવે આને ઉપાડો એમ. એટલું કહીને એ લોકો બેસી ગયા. પછી ગણિત શાસ્ત્રી ઊભા થયા. તો આ લોકો કે તમારે શું કહેવું છે? ગણિતના શાસ્ત્રી હતા, એને જવાબ આપ્યો પ્રેમ એ એવું ગણિત છે કે જેમાં સરવાળો, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર જે કરો એ એનો જવાબ એક જ આવે. હા, એને એના ધંધા પ્રમાણે જવાબ આપ્યો. એટલું કહીને એ બેસી ગયા. પછી હૃદયના ડૉક્ટર ઊભા થયા અને હૃદયના ડૉક્ટર બોલ્યા એ કે પ્રેમ હૃદયનો એવો રોગ છે કે એમાં અચાનક ધબકારા વધી જાય છે, પણ હુમલો આવવાની શક્યતા નથી, બીવું નહીં કોઈ. એટલું કહીને એ બેસી ગયા. પછી મનોવિજ્ઞાની હતા એ ઊભા થયા. એ બોલ્યા એ કે પ્રેમ એ મનની એવી સ્થિતિ છે કે જેમાં મગજમાં ઘણા આવેગો આવે છે અને એને યોગ્ય દિશા ન મળે તો મનોદશા બગડવાની પૂરી શક્યતા છે. એટલું કહીને મનોવિજ્ઞાની બેસી ગયા. પછી ઇતિહાસકાર ઊભા થયા.
એને કીધું તમારે શું કહેવું? ઇતિહાસકારે કીધું પ્રેમ એ એવી ઐતિહાસિક ઘટના છે. હવે આ ઐતિહાસિક ઘટના છે. હા, એટલું કહીને એ બેસી ગયા. પછી સમાજશાસ્ત્રી હતા એ ઊભા થયા, એને કીધું પ્રેમ કરવો એ દરેક નાગરિકનો મૂળભૂત અધિકાર છે. કેમ છે ચૂંટણી લડવા ગયા હોય. એટલું કહીને એ બેસી ગયા. પછી વેપારી ઊભો થયો અને વેપારીએ જવાબ આપ્યો, પ્રેમ એ એવો ધંધો છે, પ્રેમ એ એવો ધંધો છે કે એમાં લાંબા ગાળે ટૂંકા ગાળે નુકસાની જ જાય. હા, પછી કલાકાર ઊભો થયો. કોઈએ કીધું તમારે શું કહેવું? કે મારે બે શબ્દ કહેવા, હું ન કહું? કે કયો. પછી કલાકારે જવાબ આપ્યો, પ્રેમ એ એવું ગીત છે, સાંભળવું ગમે સમજવું નહીં. એને એના ધંધા પ્રમાણે જવાબ આપ્યો. પછી અભિનેતા ઊભો થયો. ઓલા લોકો કે તમારે શું કહેવું? અભિનેતાએ કીધું એ કે પ્રેમ એ એવું નાટક છે કે તેમાં કલ્પનાને વાસ્તવિક રૂપ આપવું પડે. હોય નકરી કલ્પના પણ વાસ્તવિક સ્વરૂપ આપવું પડે. પછી ગામડાના એક બાપા ઊભા થયા. તો ઓલા કે તમારે શું કહેવું? કે એમ અમારે ન બોલવું, અમે ન ભણ્યા હોય તો કાંઈ નહીં, પ્રેમ વિશે બોલી તો હકી ને. તો કે બોલો તમારે શું કહેવું? ગામડાના બાપા કે જે કાંઈ પ્રેમનો ડખો હોય પણ લગ્ન દરેકે કરવા પડે. કેમ? એ કે ઘરમાં કાંઈ ઊંધા સીધું થાય સરકારનો વાક દેવાય, આને બે પાઠામાં નાખવા થાય. પણ અમારા અમદાવાદના કૃષ્ણ દવે લખે છે કે અત્યારે તો કેવો યુગ આવી ગયો છે, કેવો સમય આવી ગયો છે. લીમડાને આવી ગયો તાવ, લીમડાના દાદા કે કઈ કઈને થાકી ગયો, જાવ હજી ફાસ્ટ ફૂડ ખાવ, બહારનું જ ખાવું. માણા આપણે રાજકોટમાં માણસો ઘેરે જમતા જ નથી. 4 વાગે નીકળો તોય તવીથા લઈને ઊભા જ હોય ઓલા. ગમે એ ખાવાનું હોય, ખાવાનું છે ને એ જોવાનું. અને અમુક અમુક બાયુએ તો ફરજિયાત કરી નાખ્યું, બુધવારે બહાર લઈ જ જવા પડે. હા, ઓલો કે પૈસા નથી તો કે તમે રાંધી નાખો ને અમને બહાર આપો, ઓટલે ઉપાડીને ખાઈ લે. બુધવારે બહાર જ ખાવું પડે. અમારા રાવત બાપા તો એમ કહે છે કે એક જમાનો એવો આવશે કે પાવલીની કિલો ખાંડ થાય, કારણ કે હાજા હશે તો ખાહે. મને કે તેથી થેલીયું ભરીને ભેગી રાખવી, મુઠ્ઠીયું ભરીને ખાવી. લીમડાને આવી ગયો તાવ, લીમડાના દાદા કે કઈ કઈને થાકી ગયો, જાવ હજુ ફાસ્ટ ફૂડ ખાવ. ટી શર્ટ ને જીન્સવાળી માંજરી બિલાડી કે આપણને દૂધ નહીં ફાવે. હા, ટી શર્ટ ને જીન્સવાળી માંજરી બિલાડી કે આપણને દૂધ નહીં ફાવે, પીઝા ને બર્ગરની આખી આ પેટીને બાપા રોટલી ને શાક ક્યાંથી ફાવે.
હા, કૃષ્ણ દવેએ બહુ સારી કવિતા અત્યારના યુવાનો યુવતીઓ ઉપર કટાક્ષ કર્યો છે. હા, ટી શર્ટ ને જીન્સવાળી માંજરી બિલાડી કે આપણને દૂધ નહીં ફાવે, પીઝા ને બર્ગરની આખી આ પેટીને રોટલીને શાક ક્યાંથી ભાવે? વર્ષોથી કેદ થઈ બોટલુમાં સડતા હતા એ પીણાને પીવો ને પાવ, જાવ હજી ફાસ્ટ ફૂડ ખાવ. હા, કેટલો ટાઈમ થયા એ બાટલીઓમાં ભર્યા હોય એ ભગવાન જાણે. માણા ઊભા જ હોય, નળીઓ નાખીને ત્રણ ત્રણ જણા મોઢા માંડીને પીતા હોય, અમુક તો હમા ફૂકું મારતા હોય. હારે પીવાની મજા શું કામ આવે એ મને મેં એક દી જોયું ત્યાં ખબર પડી. હા, ખરેખર કેટલો ટાઈમ થયા વાસી પડ્યું હોય એ માણસ ખાય છે. હા, ખરેખર ઘરના ખોરાક જેવો શુદ્ધ આહાર નથી જગતમાં ક્યાંય. એનાથી આગળ તો બહુ સારી વાત કરી છે કૃષ્ણ દવેએ કે અપ્રુડેટ કાગડી કાગડીને કાગડાઓ માઇકમાં મંડી પડ્યા છે કાંઈ ગાવા. હા, એ અત્યારના કલાકારો ઉપર આપણા જૂના જે ગીતો હતા એ ગીત બધાય પુહાઈ ગયા. હા, મેને પૂછા કેમ છે કેમ છે, એ તારા બાપુજીને પૂછી લે. શું આપણા જૂનવાણી ગીતો હતા. હા, કેવા આપણા ગીતો હતા કે આપણા મલકના માયાળુ માનવી માયા મેલીને વયા જાહું મારા મહેરબાન, હાલો ને આપણા મલકમાં, આપણા મલકમાં ઉતારા વોરડા, એ ઉતારા કરી ઘોડે ચડજો મારા મહેરબાન, હાલો ને આપણા મલકમાં. આ ગીતો બધાય ભૂહાઈ ગયા. આપણા કેવા ભજનો હતા. હા, એ બધાય ભજનો ધીમે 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 ભૂહાવા માંડ્યા છે. અપરુડેટ કાગડીને કાગડાઓ માઇકમાં મંડી પડ્યા છે કાંઈ ગાવા, લુગડા ફાટી જાય ન્યા સુધી કૂદકા મારે, બોલો. હા, અપરુડેટ કાગડીને કાગડાઓ માઇકમાં મંડી પડ્યા છે કાંઈ ગાવા, ચાંચ ભીંજાય નહીં એવા ખાબોચિયામાં નીકળી પડ્યા છો તમે નાવા. કુપળના ગીત લીલા પડતા મૂકીને રિમિક્સના ગાણાઓ ગાવ, જાવ હજી ફાસ્ટ ફૂડ ખાવ. લીમડાને આવી ગયો છે તાવ, લીમડાના દાદા કે કઈ કઈને થાકી ગયો, જાવ હજી ફાસ્ટ ફૂડ ખાવ. પછી બાટલા ચડાવવા પડે. એનો બીમાર પડ્યો ને તે ચાદર ઉઠીને ગયો, એ કે આ 10 દિવસે તાવ ઉતરતો નથી. ડૉક્ટર સાહેબ કે બાટલો ચડાવવો પડશે, પગ લાંબો કર્યો. કાકા એ કે પગ ન હોય તો એ કે આ ચાદર ઊંચી કરી જો હાથ નથી તો હવે મારે શું કરવું?
હા, બે હાથ કપાઈ ગયા. આ પગમાં ચડાય ને કે આ મને એમને જેમ છોકરાઓને સિંહીઓ પકડાવે એમ પકડે, શું જવું ઊભું ઊભું, બીજું તો શું કરવું? હા, ખરેખર કૃષ્ણ દવે એનાથી આગળ બહુ સારી વાત કરી છે કે કાન એ થૂકવાનો ખૂણો નથી. આ આપણને ભગવાને કાન દીધા છે. કાન છે ને એ તો ખરેખર વાયર વિનાનો, બિલ વિનાનો ટેલિફોન છે. જીવો ત્યાં સુધી વાતું થાય. બેરા હોય એની એક વાત સારી, કોઈ ગાયડું દેવા આવે તો મશીન બંધ કરીને બેઠા હોય, ભલે ને ધરણિયા બોલે, ગાયડું દઈને વહી જાય પછી મશીન ચાલુ કરે, તો એને મૂંગું ફિલ્મ જોતો એવું લાગે. આ કાનેથી બને ત્યાં સુધી નબળી વાતો ન સાંભળવી. કાન એ થૂંકવાનો ખૂણો નથી, નથી પેટ એ કોઈનો ઉકેડો. આ પેટ છે એ ઉકેડો નથી, ગમે એ ડાયબા જ રાખવામાં. પાઉં ભાજી કે નાખ, રગડો કે નાખ, પાણીપુરી કે નાખ. કાન એ થૂંકવાનો ખૂણો નથી, નથી પેટ એ કોઈનો ઉકેડો. આપણા આ ચહેરા પર બીજાના નખ, આ વિકૃતિ રૂપી વિદેશી સંસ્કૃતિના નખ ભલા માણા ભારતની સંસ્કૃતિને વિખોડિયા ભરી જાય. કાન એ થૂકવાનો ખૂણો નથી, નથી પેટ ઈ કોઈનો ઉકેડો. આપણા આ ચહેરા પર બીજાના નખ શેના મારી જાય છે ઉજેડો. અરે માંદા પડવાનું પોસાય કદી કોઈ નહીં. અને પૂછ્યા છે આ ડોક્ટરના ભાવ, જાઓ હજી ફાસ્ટ ફૂડ ખાઓ. અમારા ડોક્ટર સાહેબ બેઠા એટલે કહું. હા, લીમડાને આવી ગયો છે તાવ, લીમડાના દાદા કે કઈ કઈને થાકી ગયો કે જાઓ હજી ફાસ્ટ ફૂડ ખાઓ. હા, બે પતિ પત્ની તાજમહેલ જોવા ગયા હતા. એમાં ઓલી બાઈએ કીધું કે આમ જુઓ, એની પ્રેમિકાની યાદમાં આને કેવડો તાજમહેલ બનાવ્યો, તમે કાંઈ વિચાર કર્યો આવો? બોલો કે તું મરી તો જા પેલા, હા પછી આ એની યાદમાં થાય તાજમહેલ. પણ કે કેટલા રૂપિયાના ખર્ચે બન્યો છે? બોલો કે રૂપિયા તો અત્યારે છે. કોણ કહેતા હૈ કે તાજમહેલ બનાને કે લીએ દૌલત નહીં મિલતી, દૌલત તો બહુત મિલતી હૈ મગર મુમતાજ નહીં મિલતી. હાસ્યની વાતો ઝીણી ઝીણી તમે નજર કરો તો મળી જાય આપણને. બજારમાં એક જણો દાંત કાઢી જતો હતો. મેં કીધું કેમ દાંત કાઢે છે? તો મને કે ધીરુભાઈ કૂતરો કરડ્યો. તો મેં કીધું દાંત નો કટાય, ઇન્જેક્શન આવશે 14. તો હા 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 મીંડું કરવા. પણ મેં કીધું દાંત શું કામ કાઢે છે? કે કૂતરો કરડ્યો. પણ મેં કીધું 14 ઇન્જેક્શન આવશે તારે. મને કે દાંત એટલે આવે છે કે એ કૂતરાને દાંત નહોતા.
હા, એ કે પિંડીમાં ગલગલિયા કરતો હોય એવું થયું મને. હા, અમદાવાદમાં એક ભાઈના બાપા ગુજરી ગયા. અમદાવાદ એવું સિટી છે, પાલડી રોડ ઉપર નનામીઓ વેચાતી મળે. એ તો ગરાગની રાહ જોતા છે ને કંઈ આવે. એમાં એક ભાઈના બાપા ગુજરી ગયા, રિક્ષા ભાડે કરી નનામી લેવા ગયો. રિક્ષાવાળો એવો વાયડો હતો તો હાથીકા જેવો ત્રાહો બેસી જાય સીટ ઉપર, પગથી સાઈડું આપી જાય. બે ફાર્મ રિક્ષા હાકી તો વાં ઉતરીને ઓલો કે નનામીવાળાને એ કે 3 નનામી આપો. તો રિક્ષાવાળો કે 3 ગુજરી ગયા? કે ના ના બાપુજી એક. તો કે આ 3 શું કરવી છે? એ કે તું હાકસ એવી રીતે આપણે બેયની લઈ લઉં ને એમ. આ ઘડીએ ઘડીએ કોણ ધક્કા ખાહે અહીં? હા, હમણાં ટ્રેન પાટા નીચે ઉતરી ગઈ, ખેતરમાં વહી ગયા, 2-4 ડબ્બા ખડી ગયા, કોઈના પગમાં ફ્રેક્ચર થયા ને કોઈના હાથમાં ફ્રેક્ચર થઈ ગયા ને કોઈને માથા ફૂટી ગયા. તો રેલવે સ્ટેશનના સાહેબ આવ્યા અને જે ગાડી હલાવતો હતો એને કીધું એ કે કેમ ગાડી નીચે ઉતરી ગઈ? એ કે સાહેબ પાટે એક માણસ ઊભો હતો. કે એક માણસને મારી નખાય, એક માટે આટલાને હેરાન ન કરાય. કે એના હારું જ હેઠી ઉતારી, પડખે ગાડી ગઈ ને પછી ભાગ્યો. પણ મારો કવાજી કે ઘામાં ન આવ્યું, બોલો એની વાહે ગાડી કરી. હા, આમ તો લગ્ન છે ને એ પતંગ જેવા છે. હા, પતંગ જેવા છે લગ્ન. જોજો, પતંગને તમે આમ ચડાવો અને પતંગ ગોથા મારવા માંડે, પછી એને પૂંછડું બાંધો એટલે થીર થઈ જાય. એમ જુવાનીમાં માણસ ફગવા માંડે ને પરણાવી દો, એ પૂંછડું બાંધ્યું કહેવાય. પછી તપેલામાં વીછી રખડે એમ રખડતો હોય. હા, અને એમ છતાંય જો ફગે તો બે બાજુ કાની બાંધે, એ બે છોકરા. હા, પછી પતંગ તૂટી જાય અને ગુંદરપટ્ટી લગાડે માથે, એ બાયપાસ સર્જરી. હા, પછી પતંગને ઉડાડવા માટે વચમાં જે દોરો બાંધ્યો હોય એને તમે માપો, બે બાજુ એટલો જ થાય, એ અપડાઉન. આ બુધવારે એની બાના ઘેરે જાય તો ઓલા બુધવારે ઓલીની બાના ઘેરે જવું પડે. હા, એક બુધવાર સાયકલ ઉગમણી ઉપડી હોય, બીજે બુધવારે આથમણી ઉપડી હોય, આખું કુટુંબ ખડકાઈ ગયું હોય, ધોમ તડકાનું ઢહેડે જતો હોય. હા, ખરેખર. પછી પતંગ આમ ચડાવો અને ચડાવ્યા ભેગી કપાઈ જાય એને ટૂંકો વ્યવહાર કહેવાય. ઘણા એને પાડોમાં લગ્ન હોય ને ઓટે બેઠો બેઠો બીડી પીતો હોય, આપણે કહીએ કે તમારે માંડવે નથી આવવું, અમારે ક્યાં વ્યવહાર છે? એ ટૂંકા વ્યવહારવાળા. હા, એને લાંબો વ્યવહાર ન હોય, તાવડીમાં તારો ને કાથરોટમાં મારો.
પછી જોજો, પતંગ તમે ચગાવો, અધેર વહી જાય, પોણી ફિરકી વહી જાય, ખબર ન પડે. ઢીલ દેવામાં વીંટવામાં પરસેવો વાળી દે. સમાજમાં ઢીલ દેવા જાય ને નડે મામાના ને માસીના ને બધા 5,000 ને 10,000 લઈ જાઓ, ટોટલ મારો 1.5 લાખ રૂપિયા થાય. પછી એ પાછા ઘટવામાં પરસેવો વળી જાય. ફિરકી છે એ વ્યવહાર છે. હા, પછી પતંગ અધેર જઈને કપાય, પછી ક્યાં પડે એનું કાંઈ નક્કી નથી. એમાં શરીરરૂપી પતંગ છે, શ્વાસરૂપી દોરો છે અને વ્યવહારરૂપી ફિરકી છે. શ્વાસરૂપી દોરો કપાઈ જાય, તૂટી જાય, પછી શરીરરૂપી પતંગ છે એ ફળિયામાં પડી જાય. એવો વિચાર ન કરે કે 2 મિનિટ જાળવો ખાટલે પૂગી જાય, નિરાંતે આડી ગલીએ થાય. હા, ખરેખર શ્વાસરૂપી દોરો કપાઈ જાય પછી પતંગ ગમે ત્યાં પડી જાય, શરીરરૂપી પતંગ ન્યા ન્યા ફટ દઈને પડી જાય. એટલે હકીકતમાં લગ્ન ને પતંગ એ બે હરખા છે. 45 વર્ષના બે પતિ પત્ની બજારમાં નીકળ્યા ને તો બાવડા પકડીને હાલે જતા હતા. એમાં એક જણો વાંટો, 35 વર્ષ થયા કોઈ જોવાય આવેલું નહીં, મગજ ગરમી ખાઈ ગયેલો. હું એ કે કોઈની મર્યાદા નથી રાખતા, તું એક જ વહુ વાળો બજારમાં હાથ પકડી નીકળો, એટલો બધો પ્રેમ છે. ઓલો કે પ્રેમ નથી, આને મૂકી દઉં ગમે ત્યાં હાળીની દુકાનમાં ગરી જાય. હા, 300 રૂપિયા ઉતારી દે કે આપણને.